ગુજરાતના ગૃહમંત્રીએ જે નિવેદન આપ્યું કે કોઈ ગુંડા લફંગા આમ તેમ કરે તો મને કહેજો, હું એને મારીશ ને દોડાવીશ ને તોડીશ ને જેલમાં પૂરીશ ને એવું કંઈક કીધું, રામ જાણે.
હા, સીધા કરી નાખીશ.
આના આજ આનો આજ સીધા કરી નાખીશ એટલે સીધા કરી નાખીશ, સીધા કરી નાખીશ એનો અર્થ એ થયો કે ગૃહમંત્રી પોતે ફિલ્ડ ઉપર આવશે, ગુંડા પકડશે અને પોલીસનું કામ પોતે કરશે.
અને સીધા કરી નાખીશ.
આનો અર્થ એ થયો.
જી, સાચી વાત છે.
હવે આ વાક્યને શિક્ષણ મંત્રીના સંદર્ભમાં સમજીએ કે કોઈ શિક્ષણ મંત્રી કાલે એવું બોલે કે જો તમારા ગામની શાળામાં શિક્ષક ભણાવતા ન હોય તો મને કહેજો, હું આવીને ભણાવીશ, તો કેવું લાગે? કોઈ આરોગ્ય મંત્રી આવીને એમ કે તમારા દવાખાનામાં ડોક્ટર સારવાર ન કરતા હોય તો મને કહેજો, હું આવીને તમારી સર્જરી કરી જઈશ. વાહન વ્યવહાર મંત્રી આવીને એવું બોલે કે જો તમારા ગામમાં ડ્રાઈવર સરકારી બસ ઊભી ન રાખતો હોય તો મને કહેજો, હું બસ ચલાવીશ ને હું બસ ઊભી રાખીશ. તો આપણને તરત ખબર પડી જાય કે આ તો હાસ્યાસ્પદ વાત છે, બોલ બચ્ચન છે, ફિલોસોફી કરે છે, તો ખબર પડી જાય. પણ ગૃહમંત્રી એવું બોલે તો આપણને સિંઘમ લાગે છે, વાહ ભાઈ વાહ સિંઘમ. તો જો ગૃહમંત્રીએ જ પોલીસનું કામ કરવાનું હોય તો શિક્ષણ મંત્રી શિક્ષકનું કામ કરીને બીએલઓ ની જેમ મંડે ફોર્મ ભરવા, આરોગ્ય મંત્રી બે જાય સરકારી પીએ પ્રાથમિક હેલ્થ ઓફિસ દવાખાનામાં, વાહન વ્યવહાર મંત્રીને ચડાવો સરકારી બસના ડ્રાઇવિંગ સીટ ઉપર બેસાડો, વાહન વ્યવહાર સચિવને ટિકિટ કાપવા ઉભો રાખો, ટિકિટ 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 કરે. આ તો સંદર્ભથી સમજીએ, ખૂબ સરળતાથી સમજાય કે ભાઈ મંત્રીઓનું કામ આ છે જ નહીં.
નહીં, વાત સાચી છે.
તમે જે બોલ બચ્ચન વેડા કરો છો, રીલ બનાવવાના ચક્કરમાં તમે જે બધી વાહિયાત વાતો કરો છો, એ તમારું કામ જ નથી ભાઈ.
ના, નથી.
તમારું કામ સિસ્ટમને મજબૂત બનાવવાનું છે, સિસ્ટમની અંદર જે કાંઈ વધઘટ હોય એને દૂર કરવાનું કામ કરવાનું છે, પ્રોબ્લેમ સોલ્વ કરવાના છે, સિસ્ટમ અને જનતાનો તાલમેલ બને એવી કામ તમારે કરવાનું. એના બદલે કે મને કહેજો.